જય અંબે દોસ્તો, આજે સવાર સવારમાં રવિવારના દિવસે અમે ગબ્બર દર્શન કરવા ગયા છીએ. મા અંબાના ધામમાં આરતીની તૈયારી થઈ રહી છે. બધા ત્યાં સાફ સફાઈનું કામ ચાલુ છે. માતાજીને ત્યાં સેવા પૂજા કરે છે, પછી આરતીનો સમય થશે. સવારના 5 વાગ્યા છે. અમે ઘરેથી 4 વાગે નીકળ્યા હતા. 5 વાગે માતાજીના દર્શન કરવા ગયા છીએ. મા ભગવતી બધાના દુઃખ દૂર કરે છે. મા અંબા એકદમ શાંત જગ્યા છે. મા અંબાના ધામમાં, પવિત્ર ધામમાં મા અંબાનું મંદિર દેખાય છે. ત્યાં જ્યાં મંદિર આવેલું છે 3 કિલોમીટર છે ગબ્બર અને મંદિરનો. આ ગબ્બર છે, એક પહાડ ઉપર માતાજીનું મંદિર છે. આરતી ચાલુ થઈ ગઈ છે. ચાલો આરતીના પણ આપણે દર્શન કરીએ, આરતી પણ લઈએ. મા અંબા સૌના દુઃખ દૂર કરે છે. મા ભગવતી કલ્યાણ કરવાવાળી છે. સુખ દુઃખ મા અંબાને ધામ ઘણા માણસો આવે છે, ચાલતા આવે છે, કોઈ ઉડન ખટોલામાં આવે છે. માતાજી સૌનું કલ્યાણ કરે છે. મા અંબા ધામમાં મા અંબાની આરતી ચાલુ છે. હે મા જગતજનની, મા ભવાની, મા જગદંબા, સૌનું કલ્યાણ કરજો. અહીંયા ઉપર શક્તિપીઠ, સોરી, શ્રી યંત્ર મૂકેલું છે માતાજીનું, જેવું નીચે મંદિરમાં મૂકેલ છે, પણ આ નાનું છે. માતાજીની મોટી મૂર્તિ છે ગબ્બરની. કોન્ટર ચોક છે, ત્યાં ચોકમાં જ છે માતાજીની મંદિર છે, ભૈરવ દાદાનું મંદિર છે. એકદમ શાંત જગ્યા છે. અમે તો આવીએ છીએ હર રવિવારે, બહુ મજા આવે છે. પહાડોની બીચમાં છે. 1100 પગથિયા છે ગબ્બર ચડવાના. ખબર નથી પડતી, ઘડીકમાં ચડી જઈએ છીએ. મા શક્તિ આપે છે. હે મા દયાળી.